રણસી રાજાને હરાપ લાગી ગયો એટલે રણસી રાજાએ ઘણી સમરસ ઋષિને ઘણી આજીજી કરી. એટલે સમરસ ઋષિએ વિચાર કરીને, સંત તો મહાન દયાળુ હોય, તેમણે કહ્યું કે મારો શ્રાપ મિથ્યા ના જાય, માટે શ્રાપનું નિવારણ થાય. જા, તને જરૂર અંગ પીડા થશે, તને રગતપિત્ત નીકળશે અને તને બળતરા જવાળા થશે, પણ કોઈ સતી નારીના હાથેથી પાણીની બૂંદ અડશે ત્યારે તારી આ જવાળા બંધ થશે. એટલે હવે રણસી રાજાએ આ બાજુ વિચાર કર્યો કે હવે આપણને થોડે થોડે એમ કે એમને રગડપીત નિહરવા માંડી, તેમના શરીરે બળતરા જવાળા ચાલુ થઈ. એટલે રણસી રાજાએ વિચાર કર્યો કે હવે તો કોઈ ના થાય, હવે તો કુદરતનું ભજન થાય અને મને સતી નારી ક્યાં મળે? એટલે રણસી રાજાએ વિચાર કર્યો કે હવે તો કાશી દ્વારકાની હું યાત્રા કરું અને ભક્તિભાવ કરું અને જો ભજન કરતાં કરતાં કોઈ જો મારું ભવિષ્ય ખોલે અને કોઈ જો સતી નારીનો પલ્લો મને મળી જાય અને સતી નારીના હાથની બૂંદ મારા શરીર ઉપર અડી જાય તો મારી આ જવાળા બંધ થાય. એટલે રણસી રાજાએ વિચાર કર્યો કે સતી નારી ક્યાં મળે, એટલે ક્યાં જાય. એટલે રણસી રાજાએ વિચાર કર્યો કે સવારમાં વહેલા ઉઠે એ વખતના સમયમાં કે ગામ કૂવા અને ગામે પનહારીઓ પાણી ભરે. એટલે રણસી રાજા ઘોડો લઈ અને રણસી રાજા જ્યાં પનહારી પાણી ભરતી હોય છે ત્યાં રણસી રાજા જઈ અને પાણી પીવા માટે આજીજી કરે. તો એટલે તે વખતમાં આપણે એમ કે આપણા હિન્દુઓમાં તમામ નારીઓમાં મર્યાદા, લાજ મર્યાદા, એટલે સૌ આમ છેટે રહીને હાથ ઊંચો કરી અને તેઓ ઊભા રહે. એટલે ઘણા રણસી રાજાએ એમ કે એમના શ્રાપના નિવારણ માટે કૂવાને કોઠે પોકે, કંઈક નારીએનો તેમને પલ્લો અડ્યો પણ તેમની કોઈ જવાળા બંધ થઈ નહીં. એમ કરતાં કરતાં કુદરતને વાત રાખવી હતી, તેઓ દ્વારકાની યાત્રા કરી અને તેઓ પાછા ફરી રહ્યા હતા. ત્યારે એમ કરતાં કરતાં એક એમ કહેવામાં આવે છે કે એક ઢેલડી કરી નગર હતું, ત્યાં નગરમાં અને ત્યાં રણસી રાજા તે નગરમાં એક થોડો દિવસ ઉગી ગયેલો અને દિવસ પાછળથી તે ત્યાં આવે છે ને તો એક બાઈ એક જ પનહારી પાણી ભરી રહી છે. તેઓ કૂવા કોઠે જાય છે અને આ ભાઈ જ્યારે પાણી ભરી રહી છે અને બેનને ઘડામાં પાણી ભરેલું છે ને ત્યારે આપણે બેનના સ્વભાવ પણ હોય છે ને એમ એમ કે ઘડો ભરીને માથે તાર જોલ વાળા તાર હાથે આમ કરીને આમ કરે તો બેનને એ કરવું. અને રણસી રાજા તો નથી પોકાતો, આ ઘડાની જાળ હતી એ બેનની સાલો હાથની રણસી રાજા માથે જઈને બુંદુ ધર્યા. એટલે રણસી રાજાને તરત તેમની જવાળા છુપાવવા લાગી. રણસી રાજાએ વિચાર કર્યો કે આ કોઈ સતી નારી છે, મને ઋષિએ કહેલું હતું કે તને સતી નારીનો પલ્લો. એટલે રણસી રાજાએ તેની પહેચાન માગી. એટલે બાઈએ કીધું કે અમે તો નાના કરવા અને અમે તો નાના, તેઓ જાતના ચમાર હતા. અને ખીમર એમ કહેવાય છે કે ખીમરજી કોટવાળ કહેવાય, તે સનાતન ધર્મના ધંભ કહેવાય. તેમના ઘરથી તેઓ ડાલરબાઈ નામની નારી હતી, તેમણે કહ્યું કે પરપુરુષ સાથે ઘણો ઘણો વાત કરવી એ અમને લજ્જિત લાગે, એટલે અમારાથી તમે કોઈ વાત કરશો નહીં અને કોઈક દુનિયામાં અમને વાત કરશે. છતાંય રણજી રાજાએ કીધું કે ના ભાઈ, તું તો સતી નારી છે અને મારે તારા ઘેર આવવું છે અને તારા ઘરથી તારા ત્યાં આવી અને મારે ભજન ભાવ કરવો છે અને ભક્તિનો ભેદ જાણવો છે, તો સતી નારી છે. એટલે એમ આપણામાં એનો અર્થનો અનર્થ કરી નાખ્યો. એમ કે છે આપણામાં તો કીધું છે, એમ અમારા કઢિયાના એમ ગાતા કે રણસિંહ રાજા ઘોડો પાવા જાય, ઘોડલો રમાડ્યો મોણે શોખમાં. કે પછી કીધું કે ભાઈ, કીધું કે ઘોડલો પાસેરો હટાય કાઢે અમારે પગની પહેરવા. પછી આ એમ બધી એમ વાતો થાય, એટલે અર્થનો અનર્થ છે, એવું નથી. એટલે કે રણસિંહ રાજા કોઈ એવા કોઈ નીચ કે એવા નતા, જે આ તુવર કુંશના જે એમ કહેવાય છે કે અજમલજીના પિતા એ જ રણસિંહ રાજા હતા ને તે આ તો આપણા દંતકથા એનો અર્થનો અનર્થ કરી નાખ્યો છે. અને રણસિંહ રાજા પછી આ ભાઈ આગળ જાય છે, રણસિંહ રાજા પાછળ પાછળ જાય છે અને તેઓ મેઘવાળના વાસમાં જઈ અને તેઓ ખબર પડે તો આ તો કે ખબરના ઘરની. એટલે આ બાઈ વિચાર કર્યો કે હવે મારે સમય આવી ગયો અને મારે સમાધિ લેવી છે. એટલે આ બાઈએ સમાધિ લીધી રણસિંહ રાજા અને ખીમડિયાના પેલે, અને કીધું કે બે તમે બે ભક્તિ ભજન ભાવ કરો અને હું મારા હવે મારા ધામમાં જ આવું છું. એટલે રણસિંહ રાજાએ જો ખીમડિયા જોડે રહ્યા, પણ એ સમયે જે સમરસ ઋષિ હતા તે ફરતા ફરતા આ જ નગરમાં આવીને એક નગરની પરવાલે આવી અને એમને કુટી બધાવી અને તે કુટી બોધીના ખીમડીયો કોટવાળ હતો ને એ જઈને એ સમરસ ઋષિનો સેવા કરતો હતો. એટલે ખીમડીએ રણસિંહ રાજાને કહે કે તમે રહો. એટલે ખીમડીએ કીધું કે તો પછી હું પણ ત્યાં આવું આશ્રમે. એટલે ખીમડીએ કીધું કે બાપુ, આશ્રમે આવવા પરવાનગી વગર બહુ એમ કે જ્ઞાની તપસ્વી ક્રોધી, એટલે તમે આવો ખરી, પણ એમની રજા સિવાય કુટીની અંદર આશ્રમની અંદર પ્રવેશ કરતા નહીં. તેઓ બહાર ઊભા રહ્યા. હવે એને જે એને ખીમડીઓ જે સેવા કરતો હતો, કોઈ વાળવાનો છે, કોઈ યાદનો છે, કોઈ કોઈ છે, એ રીતે સેવા કરતો. આ સમરસ ઋષિ એમના પાસે કપિલા નામની ગાય હતી, એ ગાયનું દૂધ પી અને એ વખતમાં તો વર્તનમાં એમ કે કોઈ નારિયેળની ટોપસી છે, એવી મોટી ટોપસીમાં આ દૂધ પડેલું હતું. એટલે મને અધૂરું હતું, એટલે કે સમરસ, અરે ભાઈ એના ખીમણ, આ આજે દૂધ વધુ પડવાથી મેં દૂધ રાખ્યું છે તો તું દૂધ પી લે, આ પ્રસાદ રૂપે તું દૂધ પી લે. એટલે ખેમણે કીધું કે બાપુ, હું પ્રસાદ રૂપે તમે મને પ્રસાદ કીધી એટલે પ્રસાદ વધુ જણા અપાય તો આપ કહેતા હોય તો મારો ભાઈબંધ એક મારો મિત્ર બારે ઊભો છે, એને હું પ્રસાદ આપું અને આપ કહેતા હો તો અંદર બોલાવો. જોજે બોલાવ, પણ કોઈ ગુરુ સમરસ ઋષિ કહ્યું કે કોઈ ગૃહી દોહી ના હોય, ગરુ દોહી ના હોય. એટલે આ તો કીધું કે બાપુ કોઈ સારો માણસ છે, રાજસ્વી જેવો લાગે છે. એટલે એટલે રણસિંહ રાજાને અંદર બોલાયા અને ખીમડે રણસિંહ રાજાને દૂધ આપ્યું અને રણસિંહ રાજાને ખીમડે બે અડધું અડધું દૂધ પીધું. જ્યાં દૂધ પીવે છે સમરસ ઋષિ કપિલા ગાયનું દૂધ સમરસ ઋષિના મુખનું અને તેમનું એઠું એઠું દૂધ પીધું અને આ ઋષિના તપના બળથી એકદમ જે તેમને ઘોડને નહેરેલો હતો એકદમ શરીર કંચન જેવું કાયા નહેરી અને આ કંચન જેવી કાયા નહેરી રાજશ્રી તરફ રાજા રણસિંહ સમરસ ઋષિની નજર પડે છે એમના માથે. તો ઋષિ ઓળખે કે ઓહો, આ તો મને જે પેલો કહ્યો હતો ને જે મેં એને ખરાબ આલ્યો હતો એ, અને ખીમડે મારા આગળ આ દગો કર્યો અને એને જ મારા શરણે લઈને મારું દૂધ પી અને એના જે નિશાનીઓ હતી એ મટાડી. એટલે આ ઋષિ ફેર ક્રોધમાં આવી જઈ અને ખીમડાને બેન કીધું કે જાઓ ખીમડા, તમને બેન હું હરાપ આલું છું કે એક કરવતી બે ભેગા વેરાજો, એક કરવતી બે ભેગા કપાજો. એટલે રણસિંહ રાજાને તો ખબર હતી કે બોલતા પહેલ થાય છે, એટલે રણસિંહ રાજા ખીમડીઓ કુટવાળ બે ઋષિના ચરણમાં પડી ગયા કે બાપુ, મને કોઈ ખબર નથી, અમને ક્ષમા કરો, અમને આમ કરો અને અમે તો કોઈ આ વાતમાં મને કોઈ ખબર નથી. કે રણસિંહ રાજાએ કીધું કે બાપુ, કે તમારા વચન પછી મેં કોઈ કહેતા કોઈ તમારા વચનનો ભંગ ન કર્યો નથી. હું એટલેથી ભક્તિ લાઈનમાં તૂટી ગયો છું અને એના પછી કોઈ મેં તમારા વચનનું ઉલ્લંઘન નથી કર્યું, એટલે માટે મને માફ કરો. એટલે ઋષિ વળી વિચાર કર્યો કે સંતના બોલ કોઈ દાડો મિથ્યા થાય નહીં, આ તો શરાપ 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 ખરો, પણ હવે તમે બંને કહો છો તો કે શરાપ ખરો પણ શરાપનું નિવારણ હોય છે, એટલે કે તમે એક કરવતી બે ભેગા વેરાતો. પણ જ્યારે મનુષ્યનું માટે કરવત મુકાય છે, એમ કે પેલા કાશી જઈને કરવત મુકાવતા, જ્યારે કરવત મુકાય છે ત્યારે એમ કે શરીરમાંથી લાલ લોહી નહે છે, પણ કે તમે બે જણા વેરાવો ને ત્યારે કે તમારા બંનેના ભયથી એક બાજુ લોહીના બદલે દૂધની ધારા વહેશે અને તમારા એક ભાગ અખંડ રહેશે અને એક ભાગના મહક મહક જાત જાતના ફૂલું ફૂલું થશે. આ મારો આશીર્વાદ છે અને જાઓ તમે આજથી બંને જણા સનાતન ધર્મનો ઝંડો ફરકાવો અને સનાતન ધર્મનો હું તમને મારા શિષ્ય તરીકે વર્તું છું અને જાઓ તમે સનાતન ધર્મને આપણા હિન્દુ ધર્મનો પ્રચાર કરો અને આપણા હિન્દુ ધર્મને તમે પ્રગટ કરો અને હવને ઉપદેશ આપો. એટલે અને માટે જ્યારે તારે સમય આવે ત્યારે કોઈ પાછા પડતા નહીં. જ્યારે તમારું પારખું લેવા આવે ત્યારે ગમે તે પારખું આપવા માટે તૈયાર થઈ જાજો અને તમારી જગતમાં બંનેની જય જયકાર વર્તાશે, તમારું નામ જગતમાં અમર રહેશે.